પાટણ નગરપાલિકાના પ્રમુખના વોર્ડ નંબરમાં જ ઓછા પ્રેશરથી અને પીવાલાયક પાણી ન આવતું હોવાની બુમરાળ લઈને લીલીવાડી સામે આવેલી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીની દસેક મહિલાઓ નગરપાલિકા ખાતે પૂર્વ કોર્પોરેટર હંસાબેન પરમારના લેટર પેડ પર આવેદનપત્ર આપી પાલિકાનું પાણી આપો તેવા સૂત્રોચ્ચાર પોકાર્યા હતા. તો આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં છેલ્લા ત્રણ ચાર માસથી રામનગરના બોરનું પાણી આપતું હોવાથી આ પાણી પીવાથી સોસાયટીના રહીશોને પેટમાં દુખાવો, ચામડીના વિવિધ રોગો અને શરીરમાં ખંજવાળ આવતી હોવાના આ પાણી પીવાલાયક ન હોવાનો ઉલ્લેખ કરી ફરીથી જીઈબીના ટાંકામાંથી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં પાણી આપવાની માંગ કરી હતી. તદુપરાંત સોસાયટીમાં રોડ બનાવવા અને છાસવારે ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીનો પણ યોગ્ય નિકાલ લાવવા માંગ કરી હતી.
અને બે દિવસ પછી નહીં આવે તો? આ તો અમે બીજી વાર આયા. બે દિવસ બીજી વાર આયા. બીજી વાર આવું ના પડે કે પછી હોભળો, બે દિવસ પછી નહીં થાય ને તો અમે આઈને ભૂખ્યા તરસ્યા ઓફિસમાં બેહી રહી. પાણી આપો. નગરપાલિકાનું પાણી આપો. નગરપાલિકાનું પાણી આપો. નગરપાલિકાનું પાણી આપો.